લેહ-લદ્દાખના દુર્ગમ પર્વતીય વિસ્તારમાં ચીની સેનાના નાપાક ઇરાદાઓ ફરી એક વખત સામે આવ્યા. ચીનની પીપલ્સ લિબરેશન આર્મીના સૈનિકોએ ભારતીય ગોવાળિયાઓને રોકવાનો પ્રયાસ કર્યો હતો. તેના પર નિઃશસ્ત્ર ભારતીય ગોવાળિયાઓએ હિંમત બતાવી અને સશસ્ત્ર ચીની સેનાના સૈનિકો સાથે અથડામણ કરી હતી. ભારતીય ગોવાળિયાઓએ ચીની સેનાના બખ્તરબંધ વાહનો પર પથ્થરમારો કર્યો હતો, જેથી ચીની સૈનિકો ત્યાંથી દુમ દબાવીને ભાગી ગયા હતા. મહત્વનું છે કે ચીની સેનાના સૈનિકો અને ભારતીય ગોવાળિયાઓ વચ્ચેની અથડામણનો એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર પણ viral થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે પહેલીવાર નથી જ્યારે ચીન દ્વારા ઉશ્કેરણીજનક કાર્યવાહી કરવામાં આવી હોય. આ પહેલા પણ ચીન દ્વારા લદ્દાખ ક્ષેત્રમાં આવી ગતિવિધિઓ કરવામાં આવી ચૂકી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.